સવારના 10:15 વાગે ટ્રાફિકના હેડ કોન્સ્ટેબલ અજીત સુદેશી નામ છે જેમનું, એ પોતાની નોકરી ઉપર અબાકસ સર્કલ પર હાજર હતા અને તેઓ ત્યાં કામગીરી કરી હતા, ટ્રાફિકની કામગીરી કરી રહ્યા હતા. એ સમયે એક ગાડીના, ફોર વ્હીલ ગાડીના ચાલક, જે ગાડીનો નંબર છે GJ 06 PS 0225, એ ગાડીના ચાલકે પૂર ઝડપે ગાડી ત્યાં આવી ટ્રાફિક સિગ્નલનો ભંગ કરી અને બીજાની જિંદગી જોખમાય એ રીતે ગાડીને પૂરપાટે ચલાવી અને આ જ્યારે અજીતસિંહે એમને રોકવા માટે ઇશારો કર્યો ત્યારે ત્યાં રોકાયા પણ નહીં અને એમની ઉપર ગાડી ચડાવી દીધી અને ત્યાંથી નાસી ગયેલા હતા. જે બાબતે અત્રેના પોલીસ સ્ટેશન સમા ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે. અજીતસિંહ ઉદેશી પોતે ફરિયાદી છે એમાં, અને આમાં બીએનએસ કલમ 281, 121(2), 125B અને 109(1) મુજબ તેમજ એમવી એક્ટની કલમો મુજબ ગુનો દાખલ કરેલો છે. તાત્કાલિક ફૂટેજ ચેક કરી અને આરોપીને અટક કરવામાં આવેલો છે અને હાલ આરોપીની ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આરોપીની ઉંમર કેટલી છે અને કોઈ નશાની હાલતમાં હતો કે કેમ એની પ્રકાર?
આરોપીની ઉંમર 35 વર્ષની છે, ખેતીકામ કરે છે અને સમા ગામ જે વેમાલીની હદમાં પડે છે ત્યાં એનું રહેઠાણ છે. એનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી અને એના નશા કરેલો, દારૂનો નશો કરેલો છે કે કેમ એ બાદ હાલમાં અમે એને મેડિકલ કરાવવા જઈ રહ્યા છીએ, એટલે આગળ એની પર ખ્યાલ આવશે.
એની પૂછપરછમાં કંઈ કીધું એને કેમ આવી રીતે કર્યું?
એની પૂછપરછ બાબતે એના જણાવ્યા પ્રમાણે એને ચાલુ છે એની પૂછપરછ, એની તપાસ એમાં ચાલુ છે.
ક્યાંથી ક્યાં જતા હતા આ ભાઈ?
આ ભાઈ પોતાના ઘરે જઈ રહ્યા હતા, વેમાલી જઈ રહ્યા હતા અને ત્યારે આ બનાવ બનેલો હતો સવારમાં.
અચ્છા, એને જ્યારે કાયદાનું હવે જ્યારે પીઓએસ સિસ્ટમ લાવી રહ્યા છે કે દંડ ભરવો પડશે જો ટ્રાફિકના નિયમોનું પાલન નહીં કરે તો, આ રીતે ટ્રાફિક પોલીસ જ્યારે પોતાની કામગીરી કરે છે એમની કાર્યવાહીમાં રૂકાવટ ડાલી છે, રાખી છે, એના માટે કોઈ અલગથી કાર્યવાહી કરાશે?
એની કલમનો ઉમેરો કરી દીધો છે. અમે ટ્રાફિક પોલીસની ઉપર જે એનો ફરજમાં રૂકાવટ કરી છે એ કલમ મુજબ પણ અમે ગુનો દાખલ કર્યો છે અને સાથોસાથ એને જે ઈજા પહોંચાડી છે એમાં અમે ગંભીર ગુનો 109 મુજબનો ગુનો પણ દાખલ કરેલો છે.
અચ્છા, જે વખતે ઘટના બની એ વખતે કાર ચાલકની સાથે બીજું કોઈ હાજર હતું અંદર?
ના, કોઈ હાજર નહોતું. ફૂટેજ અમે ચેક કરી રહ્યા છીએ અને એ ફૂટેજ આધારે જ અમે આરોપીને અટક કરેલી છે.
નામ શું છે એનું?
મેડમ, ક્યાંથી પકડાયો?
એનું નામ શું છે?
ક્યાંથી પકડાયો?
આરોપીનું નામ છે અર્પિત જીતેન્દ્રભાઈ પટેલ.
ક્યાંથી પકડાયો મેડમ?
કેટલા
આરોપી ક્યાંથી પકડાયો મેડમ એમ?
પોલીસે
સીસીટીવી કંગાળ્યા તમે? ચાલો ને બોલો.
એ જે તે સમયે અમે લોકોએ જ્યારે આ બનાવ બન્યો ત્યારે એની આ જે જગ્યા છે એના સીસીટીવી ફૂટેજ અમે ચેક કર્યા અને સાથોસાથ અમે એને આગળ કઈ રસ્તેથી આવ્યા ત્યાંના ફૂટેજ અને કઈ બાજુ ગઈ ગાડી એ ફૂટેજ ચેક કરી અને અમને ખ્યાલ આવ્યો અને એના જ્યારે આ ખબર પડી કે આ અહીંયા નજીકના ગામનો જ વ્યક્તિ છે ત્યારે અમને ખ્યાલ આવી ગયો કે આ એને આટલા વિસ્તારમાં જ મળી આવશે અને અમે એને અટક કરી લીધેલો છે.
વ્યક્તિ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
ગુનાહિત ઇતિહાસ નથી આરોપીનો.
અચ્છા, લાગે છે જ્યાં કામ ચાલે છે ત્યાં માર્ગ સંપૂર્ણપણે બંધ કરી દેવા જોઈએ એવું જરૂરી છે?
એ વિષય નીતિ વિષયક છે, એ હાલમાં એને સ્ટડી કરીને પછી જ નિર્ણય લેવામાં આવશે કે જ્યાં કામ ચાલે છે ત્યાં શું કરી શકાય.
કઈ કઈ કલમ હેઠળ હવે આના વિરુદ્ધ કાર્યવાહી?
આના વિરુદ્ધ અમે બીએનએસ કલમ 281.